સ્વર્ગીય મેઘરાજસિંહ વનરાજસિંહ ઝાલાની 11મી પુણ્યતિથિ નિમિત્તે ઝાલા પરિવાર દ્વારા સંતવાણી કાર્યક્રમનું આયોજન કરાયું હતું. રાજકોટના 150 ફૂટ રિંગ રોડ, પુનિતનગર શેરી નંબર 4 ખાતે બ્લડ ડોનેશન કેમ્પ અને સંતવાણીનું આયોજન કરાયું હતું. સંતવાણી કાર્યક્રમમાં લોક સાહિત્યકાર બ્રિજરાજદાન ઈશ્વરદાન ગઢવી, રાજભા ગઢવી, અનિલ વાંકાણી, દિગુભા ચુડાસમા, ઉર્વશી રાદડિયાએ કલાના કામણો પાથર્યા હતા. આ પ્રસંગે ગોંડલના ધારાસભ્ય શ્રી જયરાજસિંહ જાડેજા, શ્યામજીભાઈ ચૌહાણ, હરદેવસિંહ જાડેજા, દિલીપસિંહ રાણા, આર.કે. જાડેજા, અનિરુદ્ધસિંહ જાડેજા, હરદેવસિંહ પરમાર, કનકસિંહ જાડેજા, વિજયભાઈ વાંક ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવા ખાસ જહેમત ઉઠાવવામાં આવી હતી. અહેવાલ લલિત વ્યાસ.
એ દાદા મેં ધારણની રે મચાલે, એ તો વચરાજ વેટનાર મારે. એ બાળ જગદીશનો તોય છે એક જ રે આધારો રે. પણ સુતાન બહેતાઈ સમરીએ આન તન ગુઠન કાને ગાય. પણ સુતાન બહેતાઈ સમરીએ આન તન ગુઠન કાને ગાય.
દુહા છંદમાં છેલ્લા બારવટિયા રામબાળને લડાવતા ગીગા બારોટનું સફાખરું છે. ક્ષત્રિય યુદ્ધના મેદાનમાં જ્યારે ઉતરે ત્યારે કેવી રીતે બોલે એટલે પાંજા તોડિયા પાંજરા વાળા આંગળ હતી પાગ છૂટા ભાંગ બોલી ગામડામાં દિયા હાથ પાગ જાને સુતા દિયા જમો દાડા પશુના બેનાને જાણે સુતા હાથ માલ બેના પૂછા જમી કાઢ જાળ વાળા ભેગ વાળા મને કાળા વેગ મેઘા પાડો વાળા મેઘા કાળા રંગ તાળા પૂરું મોજાળા મોજાળા વાહે બાદળા નોર ભડ ભડ ગાળ કુટું ગાળ ભાગા રણ પૂરું જન કેકાણા જણ કી જણ જણ કી બાકરા ઘડી જણ કી જરજા ખાર મોઢિયા તો તાર
22/2ના રોજ મેઘરાજસિંહ વનરાજસિંહ રાણાની પુણ્યતિથિ નિમિત્તે આજ રોજ કલાકાર બ્રિજરાજભાઈ ગઢવી, રાજભા ગઢવી, ઉર્વશીબેન રાદડિયા, બાકી તમામ મેમનો ઉપસ્થિત રહેલા છે અને આશરે 2થી 3 હજાર માણસો લાઈવ પ્રોગ્રામ જોવા આવેલ છે.